આ દરવાજો છે ને આમ નામ ઈ કે લગાવી દો એટલે અંદર ખુલે. જો આનો મિજાગરો ક્યાં છે?
બોલો.
તો મિત્રો, આપણે જો ભાઈ ફ્રેમમાં હોલ પાડવાના છે ડ્રીલ મશીનથી કરવાનું છે, પછી ડ્રીલ મશીનથી આપણે હોલ પાડવાના છે. રેડી?
હવ.
દિવાલમાં અને રોલ પ્લગ મારીને ફિટ કરવાનું છે. તો જો આપણો દરવાજો મસ્ત મજાનો ફિટ થઈ ગયો છે ભાઈ, એકદમ ચકાસ સરસ મજાનું ફિટિંગ થઈ ગયું છે ભાઈ. તો કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. ભાઈ છે ને આજે હાવ નવરા છીએ, કામ બંધ છે અમારું, સિમેન્ટ સાઈડ ઉપર આવ્યો નથી. તો ભાઈ આજે છે ને ઘરનું કામ ચાલુ કરી દીધું છે આપણે. શું કરવું ખબર તમને મિત્રો? આપણે છે ને ભાઈ લોકડાઉનમાં સંડાસ બાથરૂમ બનાવ્યા હતા અને આપણે અહીં કંઈ રહેતા નહોતા, અમદાવાદ રહેતા હતા. અને ભાઈ એમાં દરવાજો છે ને ટેમ્પરરી અમે રૂમનો દરવાજો અહીંયા લગાવી દીધો હતો. અને અત્યારે ભાઈ જો યાદ આવી ગયો, આપણી જોડે મસ્ત નવો દરવાજો એક પડ્યો હતો. તો ફ્રી ટાઈમમાં આપણે મિત્રો છે ને ઘરનું કામ ચાલુ કર્યું. જો આ દરવાજાની સફાઈ ચાલુ છે અને અહીં છે ને ભાઈ બાથરૂમમાં આપણે દરવાજો ફિટ કરવાનો છે અત્યારે. જો અમારા ધર્મપત્ની છે ને ત્રણ દિવસથી કહે છે કે દરવાજો પડ્યો છે તમે લગાવી દો, પણ આજે ટાઈમ મળી ગયો છે મિત્રો આપણે એને દરવાજો લગાવવાનો. તો જો ફિટિંગ કરવાનું છે ભાઈ, જૂનો દરવાજો આપણે કાઢી નાખ્યો છે અને ગ્લાઇન્ડર મશીનથી છે ને એના ઓલા મિજાગરા કાપવા પડ્યા મારે, કારણ કે લોકડાઉનમાં લોખંડના મિજાગરા ફિટ કર્યા હતા ને તો કટાઈ ગયા હતા. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. મિત્રો જો થયું છે હું ખબર છે, ઊભો કરી દીધો ને કે આમના જ લગાવવાનું, પણ દરવાજો છે ને એને ખબર નથી ઊંધો છે. જો દરવાજો છે ને આમના ઈ કે લગાવી દો એટલે અંદર ખુલે. જો આનો મિજાગરો ક્યાં છે? જો આવી રીતના આવે દરવાજો છે ને, તો આ ખુલશે કઈ બાજુ?
આ સાઈડ.
અંદર ખુલે દરવાજો હે ને.
હમ.
તો આ ફ્રેમ ફેરે એમ, આ આ ફ્રેમને આમ ફેરવો, આ આ બસ, તો દરવાજો બહાર ખુલશે. આ દરવાજો બારે ખુલશે,
આમ
સમજ પડી?
આ બારે ખુલે હે ને?
આ સાઈડ ખુલશે તારી બાજુ.
આ બાજુ, હા, એ બરોબર.
હા, અને જો અંદર ખોલવું હોય ને તો આ ડામસિયા બધાય અંદર જતા રહે, એટલે એ નો હાલે ને, આ રીતે જ લગાવવો પડે.
ન હાલે.
કાંઈ વાંધો નહીં, હાલો.
આ બાજુ ખુલશે મગ.
અને હે આપણે આને બંધ રાખવો પડે, ખુલ્લો રાખો તો પવનનો ઓલો થાય.
આ સાઈડ હાલે. આપણે બંધ જ રાખવાનો.
બોલો.
તો મિત્રો આપણે જો ભાઈ ફ્રેમમાં હોલ પાડવાના છે ડ્રીલ મશીનથી. અમારા બેન વિડીયો શૂટિંગ કરી રહ્યા છે અને આપણે ભાઈ જો કામ કરી રહ્યા છીએ અત્યારે.
હમ.
એટલે આ મશીન ચાલુ થઈ ગયું છે અને અહીં હોલ પાડવાનો છે. અને આ બાઈ અમારી છે ને ગાંડી થઈ ગઈ છે.
મને ગાડી કરી દીધી.
કરવાનું છે, પછી ડ્રીલ મશીનથી આપણે હોલ પાડવાના છે. રેડી?
હવ.
દિવાલમાં અને રોલ પ્લગ મારીને ફિટ કરવાનું છે. બીજી ખીલી હોય, બીજી ખીલી ઉપર હાથ રાખ ખાલી.
પપ્પા, આવું શું કર્યો?
ફાઇનલી મિત્રો દરવાજો ફિટ કરી દીધો છે આપણે. ખીલી વસ્તુ બે હતી ને, લાંબી ખીલી ચો જઈ? જો આપણો દરવાજો મસ્ત મજાનો ફિટ થઈ ગયો છે ભાઈ, એકદમ ચકાસ સરસ મજાનું ફિટિંગ થઈ ગયું છે ભાઈ. અને અહીંયા છે ને જો આપણે કપડાં ટાંગવાની ખીતી લગાવી દીધી છે ભાઈ, જૂની પડી હતી આપણી આગળ દરવાજામાં લાગેલી. આમાં છે ને થોડીક મહેનત થઈ પણ કામ મસ્ત થઈ ગયું. જો ડબલ પટ્ટી મારવી પડી, એક લાકડાની ફ્રેમ મારવી પડી, ઉપર મારવી પડી આપણે. આવું કંઈક કામકાજ છે ભાઈ. ઘરે નવરા હતા શું કરવાનું, કામ તો કરવું પડે થોડા ઘણું ઘરનું. ફ્રી ટાઈમમાં ઘરનું કામ કરવાનું અને ભાઈ બીજું કામ એ આપણું કડિયા કામ ચાલુ જ છે, તો કન્ટિન્યુ. જો આ બધો આપણો સામાન પડ્યો છે, અમારી બેન ભેગો કરે. આ રોલ પ્લગ નાખ્યા માલે.
ફાઇનલી મિત્રો, હું સ્કૂલેથી આવી ગયો છું. એક વાગે આવ્યો, બસમાં આવી એટલે ટાઈમ થાય. અને કેટલા મહિના પછી અમે અમારી માણકીને ખુલ્લી કરી. જવું એક મહિનો થઈ ગયો.
એક મહિનો
જો
અને આજ માણકીની ટ્રાય લેવાની છે,
હા, ટેસ્ટ ડ્રાઈવ કેટલા દિવસ પછી હાઈકી નથી ને.
સ્ટાર્ટ કરવાની છે આજે ગાડીને સ્ટાર્ટ કરવાની છે. એક મહિનાથી પડી છે ઢાકેલી આજ પોઝિશનમાં. આજે આજે વાસુભાઈ ટ્રાય લેવા જાય છે ભાઈ ગાડીની.
હાલો આપણે ગાડી ચલાવવા જઈએ. આવું તમારે
હા, ઓલા ઓલા ગાંડાને લઈ ગયા લારી.
તમારે આવું પંકજ કાકા? નથી આવું. હાલો હાલો મિત્રો, બને રહેજો વિડીયોમાં. હું, વિષ્ણુ અને સાયર જઈ ટેસ્ટ ડ્રાઈવ લેવા. આપણને આવડે જ છે ફોર વ્હીલ. કન્ટિન્યુ બના રહેજો. Let's go. Finally મિત્રો, આપણે ગાડી માપા આ બાજુ રહી દીધી છે અને હવે આપણે દુકાને ચક્કર મારવા જઈએ. તો કન્ટિન્યુ મિત્રો બના રહેજો વિડીયોમાં.
જો મોતી હોત ને હારે આવે.
Let's go. મોતી મોતી અત્યારે ભાઈ બીમાર છે, જોવું કૂતરા વીખી નાખ્યો તો એટલે.
બેસી જાય. આ જો ટાંગો જો.
હાલો ઉપા, ચક્કર મારવા આવું.
બેસન દીકો. તો ભાઈ વાસુભાઈ ગાડી હાકી રહ્યા છે.
તો ફાઇનલી મિત્રો, હાલો હાલો આગળ જવું.
જો
Let's go.
Vishnu ઓલી સાઈડ ગયો છે. તો ભાઈ જો અમે જઈ રહ્યા છીએ ગાડી લઈને. ધીમે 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 ધીમે. પંકજ કાકા બેઠા છે અહીંયા. બીજો કા
હાલો ભાઈ, સાહેબ સાહેબ ભાઈ ની ફરમાઈશ બીજા ગેરમાં.
તો ભાઈ વાસુભાઈ હાકે, શાયરભાઈ, વૈશાલીબેન, મોતી.
આપણે દુકાને આટો મારવા જઈ રહ્યા છીએ.
હમ.
તો મિત્રો, અમારા ગામમાં કીચડ જોવું અને અમે દુકાનથી પાછા વળી ગયા છીએ ભાઈ. આ સાહેબને કીધું વિડીયો બનાવ, વિડીયો ન બનાવ્યો એને. બહુ મતલબ એ સાહેબ પકડ વિડીયો.
ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે દસ અને ભાઈ છે ને મસ્ત મજાનું આપણે જમી લીધું છે. અને આજે ભાઈ તમે થંબનેલ જોઈને ખબર પડી જશે આપણું કામકાજ કેવું હતું આજના દિવસનું. અને જો બહારની લાઇટ બંધ કરવી પડી એનું કારણ છે કે જીવડા બહુ આવે છે. વરસાદ પડ્યો ને તો માખું પાંખુવાળા મકોડા આવ્યા છે, પાંખુવાળા. આ મોબાઈલની ટોર્ચ ચાલુ કરીએ ને તોય મકોડા આવે છે. અને સરસ મજાનું હવામાન છે અને એવું મસ્ત પવન આવી રહ્યો છે અત્યારે. ભાઈ મેદાનમાં બેઠા છીએ આપણે. જો આ બધા ગોઠવાઈ ગયા છે, હા થાકી ગયા બધા છે ને. અને આ ભાઈ અહીં ખુરશી ઉપર બેસી ગયા છે. અને અમારા મોતીભાઈ છે ને હમણાં ખોટવાઈ ગયા છે થોડાક, એને કૂતરા સૂથી નાખ્યો છે. અને અમારા વાસુભાઈ અહીં બેઠા છે. તો મિત્રો, હવે વિડીયોને અહીંયા એન્ડ આપશું. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.